આસોજ તાલુકા પંચાયત સદસ્ય સરકારની ગ્રાન્ટ ખોટી જગ્યાએ વાપરી રહ્યા છે તેવો આરોપ ગ્રામજનો લગાવી રહ્યા છે. પોલીસ અને ડીડીઓ તરફથી યોગ્ય જવાબ નહીં મળતા ગ્રામજનો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. આસોજ ગામના અનુસૂચિત જાતિનો હોલ બનાવવા માટે સરકાર તરફથી રૂપિયા ત્રીસ લાખની ગ્રાન્ટ આપવામાં આવી છે, જે ગ્રાન્ટને આસોજ ગામના રહેવાસી સુરેશભાઈ મણિલાલભાઈ મકવાણા, તે તાલુકા પંચાયત સદસ્ય છે, તે તેમની સત્તાનો દુરુપયોગ કરીને તેમના ઘરની બાજુમાં જ ખોટી જગ્યાએ ગ્રાન્ટનો ઉપયોગ કર્યો છે, જેને લઈને આસોજ ગામના સ્થાનિક લોકોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. આસોજ તાલુકા પંચાયત સદસ્ય અગાઉ પણ તેમની જગ્યાએ રૂપિયા આઠ લાખની ગ્રાન્ટ ખોટી જગ્યાએ વાપરી છે, તેમજ સરકારના ખોટી જગ્યાએ પૈસા વાપરે છે અને હાલમાં રૂપિયા જે ત્રીસ લાખ સરકાર તરફથી આવેલા છે તે પણ ખોટી જગ્યાએ વાપરે છે તેવું લોકોને લાગે છે, એટલે લોકો તેનો વિરોધ કરે છે. પરંતુ આ માથાભારે વ્યક્તિ હોય તેના દ્વારા લોકોને મારઝૂટની ધમકી આપીને શટર હોલ તેની જગ્યાએ દુરુપયોગ કરી રહ્યા છે. ગામના વિકાસ માટે ફાળવાયેલ ગ્રાન્ટનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે. ગ્રામના પ્રથમ નાગરિક એવા સરપંચને તથા તેમની બોડીને ખોટી રીતે ધમકી આપીને પંચાયત ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને ગામના તલાટી કમ મંત્રી ઉપર પણ તેઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો અને સ્થાનિક લોકોએ રજૂઆત કરતા મારી નાખવાની ધમકી અને ગામમાંથી બહાર કાઢી નાખવાની ધમકી પણ આપવામાં આવી હતી અને એક પરિવારના મહિલાનો હાથ ફ્રેક્ચર કરી દીધો હતો અને આસોજ ગામના એક પરિવારને નાત બહારો મૂકી દીધો છે. આ ગામના લોકો દ્વારા સ્થાનિક પોલીસ સ્ટેશન અને ડીડીઓને રજૂઆત કરવા છતાં યોગ્ય જવાબ ન મળતા આજે આસોજ ગામના સ્થાનિક લોકોએ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી.
હું આસોજ ગામમાં રોહિતવાસમાં રહું છું અને મારી પાછળ હોલ બનાવવા માટે આ લોકોએ જે જગ્યા એ સમાજવાડી સમાજવાડીનો
શેનો હોલ બને છે? હા, તો કઈ જગ્યા છે, કોની જગ્યા છે, કોની જગ્યા પર હોલ?
પિલોલ રોડ પર આવેલી છે, દશામાના મંદિર પાસે. ત્યાં ઓલરેડી પહેલાં બે હજાર ચૌદની સાલની અંદર પાણીની ટાંકીનો ઠરાવ કરેલો હતો, પણ પંચાયતની અમે રિક્વેસ્ટ કરી કે મારા જ ઘર પાછળ જો સમાજનું કામ થતું હોય તો અમે સમાજનો એ ઠરાવ ના, પંચાયતના ના કહેવા છતાં અમે ઠરાવ પાડેલો હતો. પણ પછી હા, અને એ પછી અમે એવું કીધું કે ભાઈ અમને પાંચ ફૂટ જગ્યા અમારી આપી દીજો.
તમારી માંગ શું છે?
પંચાયતના તલાટી સમક્ષ સુરેશભાઈએ હા પાડી અને પછી તલાટીએ પંચાયતે તલાટી એવું કીધું કે તમે આજે શુક્રવારે અમને આ અરજી આપો છો, અમે મંગળવારે જાત તપાસ કરીશું અને જાત તપાસ કર્યા પછી જ અમે આ લોકોને સમજાવી અને તમારું કામ તમે ચાલુ કરજો. તલાટીએ આ હા વાત સાંભળો, એના પછી એ લોકોએ શું કર્યું, શુક્રવારે કામ ચાલુ કરી દીધું.
તમારી માંગ શું છે?
હવે તલાટીએ કીધું છે કે તમે તે દિવસે આ લોકોને પાંચ ફૂટ જગ્યા આપવાની કહી હતી, તો અમારી પરવાનગી વગર તમે કામ ચાલુ કર્યું? તો કે વન વન ખાતાના અધિકારીએ ચાલુ કર્યું. તો વન ખાતાના અધિકારીને એ ભાઈ કહી શકે છે કે અમે પંચાયતની પરવાનગી પહેલાં લઈએ, આપણે પંચાયતની પરવાનગી વગર આ બધું કામ કરેલું છે અને તોડફોડ કરી નાખ્યું છે અમારું બધું. એટલે અમારી તો માંગ એવી છે કે એ ભાઈ જે કરે એ યોગ્ય કામ કરે.
આજરોજ અમે કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. વડોદરા તાલુકાનું આસોદ ગામમાંથી આવ્યા છે. આ બધા આસોદ ગામના નાગરિકો છે. આસોદ ગામમાં સરકાર દ્વારા અનુસૂચિત જાતિને સારો લાભ મળે અને સારી સેવા મળે એવી રીતે સરકારે ત્રીસ લાખ રૂપિયા ગ્રાન્ટ આપી છે અનુસૂચિત જાતિના. પરંતુ વડોદરા તાલુકા પંચાયતના સદસ્ય સુરેશભાઈ મનીલાલ મકવાણા માથાભારી હોવાથી એ ગ્રાન્ટના આખે આખી ગ્રાન્ટ ખોટી જગ્યાએ વાપરવા માટે માંગે છે. એમના ઘરની બાજુમાં જ એમને વાપર્યું છે. ગામમાં એંસી ટકા લોકો ગરીબ છે, તેવા લોકોને લાભ મળે તેવી જગ્યાએ એમને વાપર્યું નથી અને એ ગ્રાન્ટ એમના ઘરની બાજુમાં એમને વાપરવાનું કારણ આખું એ હોલને એમનું ઘર તરીકે એ લોકો વાપરે, ત્યાં દારૂની મહેફિલો કરવા માટે. હરરોજ આજે બી એ જગ્યા ખુલ્લી છે, ત્યાં ધાર્મિક મંદિર બનેલું છે. એક ભાથુજી મહારાજનું છે, દશા માતાનું. એ મંદિર ભાથુજીનું એ લોકોએ તોડી નાખ્યું, દશા માતાનું મંદિર ચાલુ છે. એ લોકો એ લોકો એ લોકો દારૂની મહેફિલો ત્યાં દિલ્હી માટે થાય છે. એમના પાંચ છ ગુંડાઓ માથાભારી લોકો લોકોને મારે છે, લોકોને મારી નાખવાની ધમકી બતાવે છે, લોકોને સમાજની બહાર કાઢી મૂક્યા છે, નાતબારા મૂક્યા. એમને કોઈ સમાજમાં કોઈ બોલાવતું નથી. એવા જે બે ત્રણ વ્યક્તિ સાચું બોલે છે એવા સાચે વ્યક્તિ જ હોય એને સમાજના બહાર મૂકી દીધા છે. આ એક બા છે, એમનો એમને હાથ ભાગી નાખ્યો છે સુરેશભાઈ. એટલે અમારી માંગણી એવી છે, આવા વ્યક્તિની સામે તાત્કાલિક સરકારી ગુનો લાગુ પડે, એમના પક્ષ ઉપરથી સસ્પેન્ડ કરવામાં આવે ને અમારી ફોરેસ્ટ ખાતા દ્વારા સરકારના નિયમ પ્રમાણે ફોરેસ્ટ ખાતા ત્રીસ લાખ રૂપિયા ગ્રાન્ટ પાસ કરી છે.
હું આસોજ ગામની વાણી થઉં છું અને મારા મમ્મી, મારા મામાને બધા જ અમારા સમાજના વ્યક્તિઓએ અમને ના તબારો મૂક્યો છે. પ્લસ અમને જે કોઈ બોલાવે એને એ લોકોએ પાંચસો રૂપિયા દંડ પણ રાખ્યો છે. અને આમ આ બેને અમને બોલાયા હતા તો એમનો હાથ તોડી નાખ્યો છે. આવી તો એ ગુંડાગર્દી કરે છે. પ્લસ જે જગ્યા પર એમના જે હોલ બનાવવો છે એ જગ્યા પર અમારે પોતાના જ નડતર રૂપ છે, તો અમે ત્યાં કેમ ના બનાવવા દઈએ? અને જે સાહીઠ જણ એ લોકોના સપોર્ટમાં છે એ લોકોનું ત્યાં કશું છે જ નહીં, બાપ દાદાઓનું કશું પણ ત્યાં છે નહીં, છે તો અમારી જ જગ્યા. અને અત્યારે સરકાર તરફથી એમને જો આટલી ગ્રાન્ટ પાસ થઈ હોય, અમે પણ એ જ સમાજના છે, અમે પણ એવું જ વિચારીએ કે અમારા સમાજનું સારું થાય, પણ એ લોકો જ્યારે ગુંડાગર્દી પર ઉતરી ગયા છે તો પછી હવે અમારે ન્યાય જોઈએ.
અને અમે તો જ્યાં અમે તો નાત બારો મૂક્યો છે. પ્લસ બીજી વાત કે અમારા માટે કેમ એ લોકો આવું કરે છે? કેમ એમને પંચાયતે આપી છે જગ્યા, એ જગ્યા પર કેમ નહીં બનાવતા? અને એક નહીં, પાંચ જગ્યા આપી છે. પાંચ જગ્યામાંથી કોઈ પણ જગ્યા પસંદ કરો. અત્યારે એક જગ્યા પર એમનું કામ પણ ચાલુ થઈ ગયું છે અને સુરેશભાઈ પોતાની નાગઈ પર ઉતરીને જેસીબી બોલાવીને અમારી ગટર લાઈનો તોડી નાખી છે. પ્લસ આ બેનનો હાથ તોડ્યો, એને પચાસ હજાર રૂપિયા આપવાનું નક્કી કર્યું હતું, એ પણ એક રૂપિયો પણ આપ્યો નથી. અને એમની જે પત્નીઓ છે, જે અમારે નામ તો અત્યારમાં નહીં બોલો, પણ એ બધી જ લેડીઝો અમારા નાતની, અમે નીકળીએ એટલે અમને ગંદી ગંદી ગાળો બોલે છે. અમે જેની કન ન્યાય માગવા જઈએ એ બધા અમારા ભાઈડા થઈ જાય છે. એટલે પ્લીઝ અમને ન્યાય આપો. અને આ જે નાગાપણું એમનું હોય અને એ સુરેશભાઈ પોતાની સત્તાનો દુરુપયોગ કરી રહ્યા છે. અત્યારે જે પદ પર એ છે એ ભાઈ અત્યારે એમની સત્તાના કારણે અમારી પર દબાણ કરે છે અને ચોરામાં ખોટી ખોટી મિટિંગો કરે છે અને એમને જગ્યાઓ મળી જ ગઈ છે, તો પછી શું પ્રશ્ન છે હવે એમને?
અને અમારી
Audio Jungle.